હો બેટા, આ ઘડિયાળમાં 2 વાગવા આવ્યા છે, તો રસોઈ બનાવવા નથી જવું? રસોઈ બનાવવા જાને.
હા સાસુમાં, શું કામ ચિંતા કરો છો? આજે તમને ભાવે ને એવી રસોઈ બનાવી દઉં. બોલો સાસુમાં.
પનીર ટીકા બનાવી નાખ.
પનીર? પનીર તો એ નજીકમાં મળતું નથી અને તમારા દીકરા વાહન લઈને 10 કિલોમીટર દૂર ગયા છે.
તો પછી પીઝા બનાવી નાખ.
પેટ, તમારું પેટ કેટલું મોટું થઈ ગયું છે, પીઝા ના ખવાય.
તો એક કામ કર, પૂરી અને બાસુંદી બનાવી નાખ.
શિયાળાની કડકડતી ઠંડી, ના ખવાય બાસુંદી, શરદી થઈ જાય.
તો પછી ગોપીઓ, એક કામ કરો, રસોડામાં જઈને ગરમા ગરમ ભજીયા બનાવી નાખો.
હા તો જાઓ, બનાવી નાખો.
કા?
હા તો મને ક્યાં આવડે છે ભજીયા બનાવતા?
એ ડોબા જેવી, આ તારે મારી પાસે જ રસોઈ કરાવી હતી તો ક્યાંની મારી અણી હું કામ કાઢતી હતી?
હાય હાય, ટાઈમ થઈ ગયો તમારા દીકરાના આવવાનો. જો જો, જાઓ જલ્દી, આવતા જ હશે, બનાવી નાખો.
જાઉં છું મારી માં, રસોઈ કરવા જાઉં છું.
ધરતી માતા બિચારી, ભૂકંપ આવી ગયો.